નમસ્કાર, karuna talksમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. લતીપુર રાસ મંડળી આવી વાત કરો એટલે તમને રાસ અને ગરબા મગજમાં આવે, તમારા માનસ પટ ઉપર રાસ ગરબાના દ્રશ્યો શરૂ થઈ જાય. આ લતીપુર રાસ મંડળી જામનગર જિલ્લાનું લતીપુર ગામની પટેલ રાસ મંડળી મૂળે તો, અને એના સંચાલક છે મહેન્દ્રભાઈ આણદાણી. આ મહેન્દ્રભાઈ આણદાણીએ છેલ્લા ત્રણથી વધુ દાયકાથી આ રાસ મંડળીના સંચાલક છે અને આ રાસ મંડળી રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાએ પ્રસિદ્ધ છે. અનેક રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય મહોત્સવ રમોત્સવમાં એમની હાજરી જોવા મળી છે. મહેન્દ્રભાઈને અનેક એવોર્ડ મળ્યા છે. ગૌરવ પુરસ્કાર ગુજરાત સરકારનો, લોકકલા એવોર્ડ, લોકકલા ગૌરવ પુરસ્કાર, મંડેલા ગ્લોબલ બ્રિલિયન્સ એવોર્ડ, રાષ્ટ્રીય કક્ષાએ રાસ અને ગરબામાં આઠથી વધારે એવોર્ડ મળ્યા છે. મહેન્દ્રભાઈ નિષ્ણાત છે આ બાબતના, ટ્રેનર પણ છે અને અનેક ગુજરાતી ફિલ્મોમાં પણ એમની રાસ મંડળીના દ્રશ્યો ગરબાના સમાવાયા છે. રામલીલા ફિલ્મ જે ભણસાલીની હતી એમાં નગાડા બાજે જે આખો ગીત છે એને એમાં માર્ગદર્શન પણ એમણે આપેલું. આ લતીપુર રાસ મંડળીની સૌથી વિશેષતા હોય તો એ કણબી રાસ છે અને ઢોલ તલવાર ઢાલ તલવાર રાસ છે. આ કણબી રાસ બહુ વિશિષ્ટ છે. કણબી રાસ કઈ રીતે શરૂ થયો એની વાત પણ ઇન્ટરેસ્ટિંગ છે, આપણે મહેન્દ્રભાઈ પાસે સાંભળીએ. પણ આ કણબી રાસ તમારી આઈડેન્ટિટી છે.
જી.
આ આ કણબી રાસ શું છે એની વાત કરો, કારણ કે ઘણા દર્શકોને આની ખબર નથી હોતી. શું છે કણબી રાસ?
હા, ગુજરાતના રાસના ઘણા બધા પ્રકારો છે, જેમ કે કણબીઓનો કણબી રાસ, મેરનો મણિયારો, ભડવારનો હુડો.
જી જી, બરાબર.
તો એવી રીતે જે ખેતીના કામ સાથે સંકળાયેલો સમાજ છે કણબી, એ લોકો પોતાના ખેતી કામ કરતી વખતે એની જે અંગભંગીમાઓ થતી હોય છે, વળવું, બેસવું, કોઈ કામમાં કૂદવું, એના એ તમામનું ત્રાજક સ્વરૂપ એટલે આ કણબી રાસ.
જી જી, બરાબર. ક્યાં બાત હે, વાહ વાહ. પણ એ કઈ રીતે એની શરૂઆત કઈ રીતે થઈ હશે મહેન્દ્રભાઈ? કઈ બહુ ઇન્ટરેસ્ટિંગ કહેવાય.
આ આ લોકનૃત્યો છે ને સાહેબ, એના કોઈ રચિતા કે એના કોઈ ગુરુ નથી.
બરાબર બરાબર.
એક ગામડાની અંદર વર્ષોથી વડવાઓ એક પોતાના પોતાના મનોરંજન, પોતાની ઉર્મિઓને અભિવ્યક્ત કરવા માટે જે નૃત્યો કરતા, એ નૃત્યોમાંથી પોતાનું કામ, પોતાની મહેનત અને પોતાના વ્યવસાયને અનુરૂપ એના શરીરની જે લચક ને જે વળાંક હોય છે એમાંથી આ નૃત્યનો ઉદ્ભવ થાય છે.
જી
જેમ કે ટીપણી છે ચોરવાડની, તો એ ટીપવાનું કામ કરતા કરતા એમાંથી નૃત્યનો ઉદ્ભવ થયો.
જી જી, હા, બરાબર.
એવી જ રીતે કણબી રાસનો ઉદ્ભવ ખેતીના કામમાંથી થયેલો છે.
એટલે ખેતીનું કામ નીરસ ન રહે ને એમાં થોડું મનોરંજન પણ સાથે ભળે, આવો ઈરાદો હોવો જોઈએ.
હા, આ આ તમામ જે ખેતી ઉપરના જેટલા નૃત્યો છે, માનો કે પંજાબમાં ભાંગડા થતું હોય છે, તો એવી રીતે જે ખેતીની કામ સાથે સંકળાયેલી સમાજ છે એ લોકો ખેતીના કામમાંથી એની ઉપજ આવે જ્યારે એના પાકને, એનો પાક એની ઘરે આવે એની ખુશાલીમાં આ નૃત્યો કરતા, અને એમાંથી ધીમે ધીમે આને મંચનું મંચમાં સ્થાન મળવા માંડી ગયું, એટલે એનું સ્વરૂપ અમુક જગ્યાએ બદલાયું છે.
જી, બરાબર.
પણ અમે પણ એવી ગુજરાતના લગભગ અલગ અલગ તેર નૃત્યો કરીએ છીએ. પણ અમારો જે પિંચાસી વર્ષથી શરૂ થયેલો ઢાલ તલવાર નૃત્ય છે કે અમારો કણબી રાસ છે, એની અંદર અમે એક પણ પ્રકારનો જરા પણ કોઈ પણ જાતનો ફેરફાર કર્યા વગર તેના મૂળ સ્વરૂપમાં જ હજી પણ નાના યુવાનોને શીખડાવીએ છીએ.
વાહ વાહ. જી, ક્યાં બાત. પણ તમે આટલા વર્ષોથી જોડાયેલા છો મહેન્દ્રભાઈ, તો કેટલા કલાકારોને તમારે તૈયાર કરવા પડ્યા હશે?
અત્યાર સુધીમાં તો લગભગ ત્રણ હજાર ઉપર ભાઈઓ બહેનોને મેં તૈયાર કર્યા છે.
બરાબર બરાબર. પણ નવી પેઢીને આ જૂના ફોર્મેટમાં રસ પડે છે ખરો મહેન્દ્રભાઈ?
નવી પેઢીને હવે થોડોક રસ ઓછો થઈ ગયો છે, કારણ કે આજના યુવાનો ટીવી અને ખાસ કરીને મોબાઈલમાં એટલા બધા વ્યસ્ત રહે છે કે તેઓ પોતાનો બિઝનેસ, પોતાનું ભણતર કાંઈ પણ કરી શકતા નથી.
જી જી જી
તો એ એનાથી પણ અઘરું આ લોકનૃત્ય છે, કારણ કે આની અંદર તો પોતાની શારીરિક ક્ષમતાની પરાકાષ્ઠા આવી જાય છે.
બરાબર. હા, બરાબર છે એકદમ.
એટલે જે યુવાનોનું મન, એનું જે એના વિચારો જે મોબાઈલ કે બીજી બીજી વસ્તુમાં વ્યસ્ત હોય છે ને, એ લોકો શારીરિક રીતે પણ નબળા પડી જાય છે. અને આજના યુવાનો ખેતી કામમાં પણ ધીમે ધીમે શારીરિક ક્ષમતા ગુમાવતા જાય છે.
એ વાત સાચી છે, એ વાત સાચી. પણ રાસ ગરબાને યુનેસ્કોએ જયારે હેરિટેજમાં એને સ્થાન આપ્યું અને ત્યારે પણ તમે બહુ સરસ મજાનો કાર્યક્રમ કરેલો, અને હમણાં જ અમૂલની અમૂલનો મોટો કાર્યક્રમ નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં થયો ત્યારે પણ તમે બહુ મોટી સંખ્યામાં બહેનોને લઈને ગરબા કર્યો.
જી હા,
આ આ આયોજન કરવું પડતું હોય ત્યારે કેવી મુશ્કેલીઓ આવતી હોય છે મહેન્દ્રભાઈ?
હાજી. આમાં ઘણી બધી મુશ્કેલીઓ આવે છે સાહેબ, પણ હવે આ જ અમારું અમારા હૃદયની ધડકન બની ગઈ છે, આ પ્રવૃત્તિ જ અમારો શ્વાસ બની ગઈ છે, ત્યારે અમે બધી મુશ્કેલીઓને પાર કરી અને અમે મુશ્કેલીઓને દરકિનાર કરીને આ કામ કરતા હોઈએ છીએ.
જી <laughs> જી,
હવે જ્યારે યુનેસ્કોએ વર્લ્ડ હેરિટેજમાં ગરબાને સ્થાન આપ્યું ત્યારે ગાંધીનગરમાં એક મિટિંગ થઈ હતી.
બહુ સાચી.
દિલ્હીથી સંગીત નાટક એકેડેમીના અધ્યક્ષ શ્રીમતી ડોક્ટર સંધ્યા પુરેચાજી આવ્યા હતા. ત્યાં મુળુભાઈ બેરા ની સાથે આપણા પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ અને આ બધાની મિટિંગો હતી.
જી જી હાજી,
ત્યારે અમને એ લોકોએ કીધું હતું કે હવે આપણી પાસે સમય નથી, તો આપણે અલગ અલગ જગ્યાએ શું કરી શકીએ?
બરાબર. જી,
કે સાહેબ, ગવર્મેન્ટ એની જગ્યાએ કરે, અમારાથી થાય એટલું અમે પણ કરશું, કારણ કે ગરબો કોઈ સરકારની જવાબદારી નથી, ગરબો તો આપણા બધાનું એક
વાહ, હા બરાબર છે.
માતાજીની ભક્તિનું લોકનૃત્ય છે. અને આ ગરબા એ જ્યારે અમને વિશ્વના સ્થળ ઉપર જ્યારે નકશાની અંદર અમે દસ વખત આમ કરો ત્યારે લતીપુર ગામ ન દેખાતું હોય, અને એ ગામને વિશ્વના ત્રીસ ત્રીસ દેશોમાં મૂક્યું હોય તો ગરબાએ જ મૂક્યું છે.
બરાબર. <laughs>
તો અમે પણ અમારી ફરજ અમારી રીતે નિભાવશું.
ક્યા બાત.
તો અમે એક જ દિવસની તૈયારી કરી અને જે સંસ્થાઓ અમારી સાથે વર્ષોથી કામ કરે છે એ લોકોને ટેલિફોનિક વાત કરીને બીજે જ દિવસે ધ્રોલના ઉમિયાજી એજ્યુકેશન સંકુલના કમ્પાઉન્ડમાં લગભગ એકત્રીસો જેટલી દીકરીઓએ પોતાના પરંપરાગત વેશ પરિધાન અને પરંપરાગત માતાજીના ગરબાઓ સાથે એક કલાક સુધી ગરબા રમ્યા હતા, અને જેમાં અમારા ધારાસભ્યશ્રી અને મહાનુભાવોએ પણ હાજરી આપી હતી.
જી. ક્યા બાત. ક્યા બાત. બરાબર. પણ ભણસાળી સાથે તમે રાસલીલા ફિલ્મમાં કામ કર્યું, નગાડા સંગ ઢોલ બાજે, રણવીરસિંહને તમે માર્ગદર્શન પણ આપ્યું ને આપણો નૃત્ય ભાઈ માસ્ટર ધર્મેશ પણ હતો ત્યારે.
જી જી જી.
એ એ કઈ રીતે તમારી સાથે વાત થઈ, તમે કઈ રીતે એમને માર્ગદર્શન આપ્યું, એની થોડી વાત કરો, આ બહુ મજાની વાત છે.
આમ તો અમારી રાસ મંડળી ઘણા બધા ગુજરાતી પિક્ચરોમાં જે મેળાના સીન આવતા હોય, હીરો હિરોઈનને જ્યાં નૃત્ય હોય મેળામાં કરવાનું, તો એવી ફિલ્મોમાં કંકુ પગલા છે, વીરાંગના નાથીબાઈ, નાગમતી નાગવડો, અમે પરદેશી પાન, આવી બધા પિક્ચરોમાં જાતા.
જી. જી. વાહ.
પણ અમે ઘણા વર્ષોથી હવે પિક્ચરોમાં તો નથી જતા, પણ સંજય લીલા ભણસાલી સાહેબને એવી ઈચ્છા હતી કે ગુજરાતના સંસ્કૃતિ ઉપર એક આવું સરસ હું પિક્ચર બનાવું છું, તો એમ કે તમે રાસ મંડળી લઈને અમારા ફિલ્મમાં જ આવો એમ.
જી.
સાહેબ અમે ફિલ્મમાં તો જાતા નથી.
બરાબર.
પછી આપણા ગેલેક્સી ગ્રુપના કિરણભાઈના આગ્રહથી અમે એને કીધું કે ભાઈ એને જો શીખવું હોય તો એ અહીંયા આવે તો અમે એને આ બધું કોરિયોગ્રાફી શીખડાવશું એમ.
જી. જી. બરાબર.
એટલે સંજય લીલા હીરો રણવીરસિંહને, માસ્ટર ધર્મેશને એને લઈને રાજકોટ બે વખત આવ્યા અને રોકાયા.
જી.
અને રાજકોટના જે સવાણી ઓડિટોરિયમ છે એની અંદર અમે એના એના મ્યુઝિકના કમ્પોઝિશન સાથે અમે આ બધા બે દિવસ સુધી એને ધીમે ધીમે કરીને સ્ટેપ શીખડાવ્યા.
જી. જી જી. પણ શું એક્સપિરિયન્સ તમારો કેવો હતો ને એમનો રિસ્પોન્સ કેવો હતો?
એમનો રિસ્પોન્સ ખૂબ સારો હતો અને હીરો રણવીરસિંહ તો અમારાથી એમ કહો ને કે વારી ગયો હતો, પણ એ એની સાથે અમને એની ખુશી એવી હતી કે અમે વર્ષોથી ટ્રેનિંગ આપી છે ને જો છોકરાઓ અમારા સ્ટેપ શીખવામાં એને છ છ મહિના લાગી જાય છે, ત્યાં આવા ટેલેન્ટેડ હીરો બે કે ત્રણ દિવસની મહેનતથી એટલું બધું આમ એક્સેપ્ટ કરી શકે છે કે બે ત્રણ દિવસમાં તો એ બધું તમે જે શીખડાવો એ શીખી શકે.
<laughs> જી જી. વાહ, ક્યા બાત હે, વાહ વાહ.
એટલે આ હીરો આ જગ્યાએ પહોંચી ગયા છે એટલે આપણને તો એમ થાય કે આ બધા આવી રીતે પહોંચી જાય, સહેલું નથી, પણ એ લોકોની બહુ જબરજસ્ત ટેલેન્ટ હોય છે અને એ લોકો એની અંદર એકદમ આમ તન્મય થઈને શીખે છે જે તમે શીખડાવો એ.
બરાબર. જી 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 જી. બહુ સરસ. પણ આટલા વિદેશો તમે કહ્યું કે ત્રીસ વિદેશોમાં તમે મંડળીને લઈ ગયા છો, એકાદો તમારો બહુ અદ્ભુત અનુભવ હોય એનો એને અમારી સાથે શેર કરો.
હાજી.
સાહેબ, દરેક જગ્યાના અનુભવો અદ્ભુત જ હોય છે અને બધી જગ્યાએ અલગ અલગ અનુભવો થતો હોય છે.
<laughs>
માનો અમે ઇન્ડોનેશિયામાં ગયા ત્યારે સમયમાં આપણને એમ થાય કે વિધર્મી લોકો આપણને કેવું માનપાન આપે કે કેવું સન્માન આપે, પણ ઇન્ડોનેશિયામાં અમે પંદર દિવસ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયામાં અમારા લગભગ ઇન્ડોનેશિયાના મોટા મોટા છ શહેરોમાં કાર્યક્રમો હતા અને જે શહેરમાં જાય એ લોકોને ઇન્ડોનેશિયામાં એમ ખબર પડે કે આ લોકો ભારતથી આવ્યા છે, તો એના મુસ્લિમ લોકો પણ અમને એટલા બધા નમી નમીને અમે આપણને માન આપતા હતા કે આપણને એમ થઈ જાય કે ખરેખર આપણા દેશમાં પણ આપણને જે માન નથી મળતું એનાથી દસ ગણું માન એ લોકો આપતા હતા.
જી જી બરાબર. હમ જી વાહ. જી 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 વાહ વાહ.
તો અમે જયારે અલ્જીરિયા ગયા, અલ્જીરિયામાં એક જે દેશો ને રણ લાગુ પડતું હોય એવા રણના દેશોનો જ એક આખો ફેસ્ટિવલ હોય છે કે the festival of people for desert એવું એવા નામનો.
જી બરાબર.
તો અલ્જીરિયાના રાષ્ટ્રપતિએ અમારો કાર્યક્રમ જોયો, એ બહુ ખુશ થયા. પછી અમને એને રાષ્ટ્રપતિ ભવનમાં સવારના બ્રેકફાસ્ટ માટે બોલાવ્યા અને લગભગ મારી સાથે એને એની ભાષામાં અમારા દુભાષિયાને વચ્ચે રાખીને વાત બધી કે રણની, તમારી રણની કચ્છની સંસ્કૃતિ છે ને અમારી છે, તો તમને શું શું એમાં સામ્યતા લાગે છે, શું શું અલગ લાગે છે, એ એવી બધી વાતો પંદર વીસ મિનિટ સુધી કરી.
વાહ. વાહ.
એટલે ઘણી વખત આવા બધા મહાનુભાવો આપણને એટલું બધું માન આપતા હોય છે કે આપણને એમ થાય છે કે માત્ર આપણી પાસે આ કલા છે એના હિસાબે આપણને આ બધું મળે છે.
વાહ ભાઈ વાહ વાહ, બહુ સરસ. પણ ભારતમાં પણ તમે અનેક કાર્યક્રમોમાં તમે પરફોર્મ કર્યું છે, તમે પણ સાથે રાસમાં સામેલ હો છો અનેક વાર.
ખરું છે. હા
તો આ ઉંમરે સાહેબ આટલી એનર્જી ક્યાંથી આવે છે?
હા સાહેબ, આજે અમારો શ્વાસ છે, શ્વાસ નહીં આવે તો શરીર ટકશે કેમ?
<laughs>
એનર્જી ઘણી વખત તમને એવા અનુભવો થાય છે. જયારે આ ડોક્ટર નેલ્સન મંડેલાનું ભારત સરકારે રિસેપ્શન રાખ્યું હતું, સિત્યાવીસ વર્ષ જેલમાં છૂટ્યા, તો મંડેલા સાહેબે એવી ઈચ્છા વ્યક્ત કરી કે મારે ગાંધીજીની ભૂમિના પ્રથમ દર્શન કરવા છે.
જી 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 હા બરાબર.
તો એ ભારત આવ્યા અને ત્યારે તો એ રાષ્ટ્રપતિ નહોતા, પણ કોઈ દેશના રાષ્ટ્રપતિનું સન્માન થાય એવું એકવીસ તોપોની સલમાન સલામીથી આપણી સરકારે એ સમયે ઓગણીસો નેવુંમાં પંદરમી ઓક્ટોબરે સન્માન કર્યું હતું અને ઇન્દિરા ગાંધી ઇન્ડોર સ્ટેડિયમમાં કાર્યક્રમ રાખ્યો હતો.
જી
એમાં ગુજરાતનું મારું એકમાત્ર ગ્રુપ હતું અને આ કાર્યક્રમમાં અમારી દસ દિવસ અમે પ્રેક્ટિસ કરી હતી.
વાહ વાહ.
અમારા છોકરાઓ એ છેલ્લી ઘડીએ બે ત્રણ છોકરા તો એવા હતા કે એને એકસો બે બે ડિગ્રી તાવ આવી ગયો હતો,
અરે બાપ રે.
પણ કાર્યક્રમના સમયે જયારે તબલું વાગે ને સાહેબ, ત્યારે અમને માનો કે કોઈ બાટલો ચડાવ્યો કે કોઈ ગોળી પાઈ દીધી.
<laughs>
મારો પગ બે બે વર્ષ પહેલા ફ્રેક્ચર થઈ ગયું છે મારા પગમાં, કાંડામાં.
એમ?
હા, હું ત્યાં ઇન્દોર ફેક્ટરીથી ઉપર પાણી છાંટતા છાંટતા તેર ફૂટેથી ઉપર પડી ગયો હતો અને ફ્રેક્ચર થઈ ગયું છે.
ઓકે. અરે બાપ રે.
ત્યારથી પગમાં દુખાવો છે. પણ હમણાં જ અમે ત્રણેક મહિના પહેલા જ અમે મલેશિયા ગયા હતા. પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી હતી ક્વાલાલંપુરમાં.
જી જી જી.
મારા ગ્રુપની સંખ્યા ખૂબ ઓછી હતી, તો ત્યાં અમે છ કાર્યક્રમો કર્યા હતા. બધા કાર્યક્રમમાં હું રમ્યો. એ સ્ટેજ ઉપર ચડી જાય છે સાહેબ, બધા દુખાવા દૂર થઈ જાય છે.
<laughs>
મારા છોકરાઓને ઢાલ તલવાર રમતી વખતે ક્યારેક હાથમાં તલવાર લાગી ગઈ હોય, ચાર ચાર ટાંકા આવ્યા હોય છે, પણ છતાં એ એનો દસ મિનિટનો રાસ પૂરો કર્યા પહેલા કોઈ દિવસ સ્ટેજની નીચે ઉતરતો નથી.
જી. ક્યા બાત, ક્યા બાત, વાહ. પણ મહેન્દ્રભાઈ, ક્યારે એવું બને છે કે બધી પૂરેપૂરી તૈયારીઓ કરી હોય પણ જ્યારે પરફોર્મ કરો ને કઈ ખામી રહી જાય ત્યારે વસવસો થયો હોય, એવું એવું ક્યારે બન્યું છે?
બને સાહેબ, એવું પણ બને ઘણી વખત, કારણ કે એક્યુરેસીમાં તો અમે એટલા બધા માનીએ છીએ, ત્યારે તો અમે આ ટોપ ઉપર પહોંચ્યા છીએ.
જી જી જી. બરાબર. જી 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 જી.
તો ખુદ વડાપ્રધાન શ્રી પણ ગુજરાતમાં ક્યારેય કાર્યક્રમ હોય તો ભલે વ્યક્તિગત મારું નામ ન જાણતા હોય, પણ મોદી સાહેબ એમ કહે કે ભાઈ લતીપુરની રાસ મંડળીને બોલાવજો.
જી. બરાબર. <laughs>
અને અમિત શાહે યુવક સેવા વિભાગને સૂચના આપી છે અને અમને ત્યારે તે મુખ્યમંત્રી હતા અને આપણા રાષ્ટ્રપતિ પ્રતિભા દેવી પાટીલ હતા, એ પ્રથમ વખત ગુજરાતની મુલાકાતે આવ્યા ત્યારે રાજભવનમાં કાર્યક્રમ હતો, તો મોદી સાહેબે ખાસ અમારું નામ લઈને અમને યાદ કર્યા.
જી જી. વાહ,
હવે એવા કાર્યક્રમ સમયે જો કોઈ પણ પરફોર્મન્સ વખતે કોઈ છોકરો કે કોઈ છોકરી કોઈ સ્ટેજની ખામીના કારણે પણ કઈ પડી જાય અથવા ક્યાંક ભૂલ થઈ જાય ને, તો એટલો બધો વસવસો રહી જાય કે અમે અમારી જીવનના અમે આ ચાલીસ ચાલીસ વર્ષ આની અંદર કર્યા તો અમારી ભૂલ આવી કેમ થાય?
ક્યા બાત હે. બરાબર બરાબર. બહુ બહુ ના ના, જી, દુઃખ થાય ત્યારે, બરાબર છે.
એવું ક્યારેક બનતું હોય છે. જી.
પણ આટલા વર્ષોનો અનુભવ પછી તમે આ જે લોક કલાને જાળવી રાખવાની વાત છે, સંવર્ધનની વાત છે, શું લાગે છે તમને, આપણે બરાબર આપણો વારસો જાળવી શક્યા છીએ કે એમાં ક્યાંય ખામી છે હજી?
જે લોકો સમર્પિત છે એ જાળવી શક્યા છે.
જી. બરાબર.
માનો કે મારે અમારે જ એકસો ને છવ્વીસ વીઘા એક શેઢે જમીન, ખેતીનું તનતોડ એટલું બધું કામ, છતાં પણ મને જ્યારે જ્યારે કાર્યક્રમોમાં જવાનું થતું તો મારા બાપુજી એવું કહેતા કે તું તારે કાર્યક્રમમાં જા, તારી પાછળ બીજા વીસ જણાને ફાયદો થાય છે.
જી જી જી. જી. વાહ વાહ વાહ.
મારા મોટા ભાઈ હતા, એને આજ સુધી મને સપોર્ટ આપ્યો, નકર તો ભાઈ ભાઈ હોય તો એમ કહી દે ને કે ભાઈ તું રાસ મંડળીનો દીકરો થામા અને વાડીએ આવ, પણ એને પણ સપોર્ટ આપ્યો, મને ક્યારેય કાર્યક્રમમાં જવાની ના નથી પાડી.
હા. <laughs>
એટલે હું તો છેલ્લા ચાલીસ વર્ષથી અ એકદમ સમર્પિત થઈ ગયો છું કે મને બીજો કોઈ વિચાર જ મનમાં ચોવીસ કલાક નથી હોતો.
હમ.
મેં આમાં ઘણી વખત કુટુંબનું કુટુંબને મારા કુટુંબે એટલો બધો સપોર્ટ કર્યો છે, મારા મારા ઘરનાને નહીં થતું હોય એના સગા ભાઈના લગ્નમાં પણ હું સમયે હાજર નથી રહી શક્યો.
ક્યા બાત હે. હમ. ક્યા ઓકે ઓકે.
એવા એવા બનાવો બન્યા છે, પણ બધાએ બધા ઘૂંટડા ઉતારી અને મને આગળ વધવામાં એટલો બધો સપોર્ટ કર્યો છે.
જી જી
તો જે લોકો સમર્પિત ભાવથી કામ કરે છે એ પોતાની મૂળભૂત જે પરંપરાને જાળવી શક્યા છે. ગુજરાતમાં આવા બહુ આંગળીના વેઢે ગણી શકાય એવા ગ્રુપો છે. બાકી બધાને પાશ્ચાત્ય સંસ્કૃતિ, ખાસ કરીને ડિસ્કા ડિસ્કો દાંડિયા, એનું વળગણ આવ્યું એટલે આપણું મૂળ જે મહેનતથી કરવાનું કામ હતું અને જે અસલ આપણી પરંપરા હતી એ પરંપરા ખૂબ ભૂલાતી જાય છે.
જી. હા. જી
અને અમે તો આ યુનેસ્કોનું આ બન્યા પછી અમે પ્રધાનમંત્રી શ્રી, આપણા ગુજરાત રાજ્યના સાંસ્કૃતિક મંત્રી શ્રી, એને પણ અમે વિનંતી કરીએ છીએ કે ખાસ આપના વિભાગ દ્વારા કમસે કમ જે આ લોકો પરંપરાને જાળવે છે અને પરંપરાનું પોષણ કરે છે એવા લોકોને સપોર્ટ કરી અને એ લોકો બીજા ગ્રુપોને પણ પરંપરા જાળવવા માટે થઈને પ્રેરિત કરે એના માટેનું કંઈક કામ કરી શકે એવો ગવર્મેન્ટ પણ સપોર્ટ કરે એ જરૂરી છે.
જી જી.
એની સાથે દરેક દરેક યુવાનના મા બાપે એનો દીકરો પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ વળતો જાય તો એનાથી પાછો વાળે, ખરેખર આપણું શું છે, આપણી સંસ્કૃતિ આપણી માં છે,
બરાબર. હમ. જી જી જી.
બરોબર? કોઈ હિરોઈન ગમે એવી રૂપાળી હોય તો આપણે એને માં નથી કહેતા, આપણી માં એ જ આપણી માં છે.
<laughs> બરાબર.
તો આપણે જો આપણી સંસ્કૃતિ ભૂલી જશું તો ઓટોમેટિક આપણો સમાજ ખતમ થઈ જશે. અને આજે હું જોઉં છું કે ગામડામાં પણ ધીમે ધીમે આ બધા સમાજો ખતમ થવાના આરે આવતા જાય છે.
યસ યસ.
જો આ સંસ્કૃતિ આમનામ પોતે ભૂલતા જશે તો એક દિવસ એવો આવશે કે આપણે આપણું બધું ગુમાવી દેશું, ત્યારે મોડું થઈ ગયું હશે.
બરાબર. જી જી. મહેન્દ્રભાઈ, આટલા વર્ષોમાં તમે જે પરંપરાગત રાસ છે એને તો તમે આગળ લઈ જ જાઓ છો, એ વારસો ઉજાળો છો, એ બધી વાત સ્વીકાર્ય અને બહુ સાચી વાત છે. પણ તમે એમાં કઈ ઇનોવેટિવ કઈ આગળ કર્યું હોય, નવો રાસ શરૂ કર્યો હોય એવું ખરું?
એવું ઘણું બધું છે.
જી.
અમે અમારી લતીપુરની પરંપરા એટલે કણબી રાસ અને ઢાલ તલવાર.
બરાબર.
આજે અમે એ સિવાયનો જે ગોફ રાસ, ઓલી દોરીથી રમાય છે, અઠેંગો જેને કહેવાય, ટીપણી કરીએ, હુડો કરીએ.
હા હા
અમારા છોકરાઓ જે હવે તો જુનાગઢમાં બંધ થઈ ગયું છે, નકર નાગર લોકો પોતાના ભાઈઓ, દીકરીઓ કરે એને ગરબો કહેવાય અને ભાઈઓ કરે એને ગરબી કહેવાય.
હા.
વિરુદ્ધ ગરબીમાં માત્ર ભાઈઓ મુક્તા અને જભા પહેરીને રમે અને માથે સળગતા ગરબા સાથે નાગરના ભાઈઓ આ કરતા.
ગરબી કહેવાય, બરાબર. જી.
આ પરંપરાને અમે ચાલીસ વર્ષથી આ જાળવી રાખી છે.
બરાબર. વાહ
અને અમે આવા બધા લોક જે સારા લોકનૃત્યો છે, જે પરંપરા છે, એ કોઈ પણ સમાજની પરંપરાને અમે સ્વીકારી અને અમે એની જ પરંપરાગત નૃત્યો જે છે એ અમે કરીએ છીએ. એની અંદર અમે ક્યાંય પાશ્ચાત્યકરણ નથી આવ્યું. હા, અમે ઇનોવેશન એ લાવ્યા છે કે હવે આ ગરબો સ્ટેજ ઉપર ગયો,
વાહ.
જી જી બરાબર
આંતરરાષ્ટ્રીય સ્ટેજ ઉપર ગયો. તો સ્ટેજ ઉપર જ્યારે આપણે પરફોર્મ કરવાનું થાય ત્યારે એની અંદર ઘણા બધા ફેરફારો કરવા પડતા હોય છે.
બરાબર.
માનો કે વાઇબ્રન્ટ ગુજરાત નવરાત્રી મહોત્સવ હોય, પતંગ ઉત્સવ હોય, આપણો ગુજરાત સ્થાપના દિવસ હોય, ત્યારે અઢીસો અઢીસો કલાકારો ભારતમાંથી આવ્યા હોય અને એની સાથે કોમન કોરિયોગ્રાફી અને કોમન મ્યુઝિકની અંદર કાર્યક્રમો કરવા થતા હોય, તો હવે સ્પેશિયલ કાર્યક્રમોની અંદર અમે આખી અલગ કોરિયોગ્રાફી અને અલગ ફોર્મેશનથી કરીએ.
જી
બાકી જ્યાં અમારે જ માત્ર અમારું પરફોર્મન્સ કરવાનું હોય ત્યાં અમે અમારી પરંપરામાં કોઈ જાતની બાંધછોડ કરતા નથી.
બરાબર. ક્યાં વાત, વાહ, બહુ સરસ. પણ આટલા વર્ષો પછી એવું શું લાગે છે કે મહેન્દ્રભાઈ હજી આ કરવું જોઈએ, મહેન્દ્રભાઈને આ કરવાની ઈચ્છા છે, મહેન્દ્રભાઈનું આ સપનું છે, એવું શું?
ઘણું બધું એવું છે સાહેબ.
જી જી
અમે મને આટલો બધો લગાવ હતો અને મેં ખૂબ તનતોડ મહેનત કરી છે, મારા શરીરને તોડી નાખે એટલી મહેનત કરી છે આ કલાને આગળ વધારવા માટે.
જી જી
પણ આજે પણ ગુજરાતમાં એટલા બધા કલાકારો છે કે જેને ખરેખર એની પાસે એટલી બધી અદ્ભુત કલા છે, પણ એ લોકોને સ્ટેજ મળતું નથી.
જી બરાબર.
સરકારના વિભાગોના નજરમાં પણ હજી સુધી આવા લોકો આવ્યા નથી, અને આવ્યા છે તો ક્યાંક ને ક્યાંક એને દરકિનાર કરવામાં આવે છે.
હમ
તો મારું સપનું એવું છે કે જ્યારે મને આ એવોર્ડ મળ્યો છે, જ્યારે મને હમણાં જ આપને વાત કરું તો સંગીત નાટક એકેડમી દ્વારા એક બહુ જ મોટો ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે ભુજ ખાતે, આવતી નવ દસ ને અગિયાર.
બરાબર. ઓકે.
આ રાષ્ટ્રીય ફેસ્ટિવલમાં ભારતના બાર રાજ્યોમાંથી એ લોકનૃત્યના ગ્રુપો આવવાના છે.
બરાબર. વાહ.
બાર સંસ્થાઓ ગુજરાતની સારી ફેમસ સંસ્થાઓ છે એને અમે ગુજરાતમાંથી પસંદ કરી છે, અને કચ્છના લોક સંગીતના લગભગ ચાલીસેક જેટલા કલાકારોની પસંદગી, એટલે પાંચસો કલાકારો આ ત્રણ દિવસ દરમિયાન બહુ રમઝટભર્યા કાર્યક્રમો કરશે.
હમ, વાહ.
માનનીય રાજ્યપાલ શ્રી કાર્યક્રમના ઉદ્ઘાટનમાં આવવાના છે, અને આ સંપૂર્ણ કાર્યક્રમની નો ચીફ કોઓર્ડિનેટર હું છું અને એની કોરિયોગ્રાફીની જવાબદારી પણ એક હું અને એક ગાંધીનગરના સુર મધુર સંસ્થાના શ્રી મયંક દવે, આ બંનેને સંગીત નાટક એકેડમી આવડી મોટી જવાબદારી આપી છે.
બરાબર. વાહ. હા હા, બરાબર. જી જી.
ત્યારે અમને એમ થાય કે આવી જવાબદારીઓ સરકાર અમને પણ આપશે તો અમે કોઈ પણ પૈસાના સ્વાર્થ વગર કે કોઈ કમાવાની ઈચ્છાઓ વગર અમે ગુજરાતના એક એક કલાકારને એને પોતાને મંચ મળે, એની આમાંથી રોજગારી નીકળે એવું કરવા માંગીએ છીએ.
બહુ સરસ, બહુ સરસ. પણ મહેન્દ્રભાઈ, છેલ્લો પ્રશ્ન મારો કે આ કલા સાથે જે લોકો સંકળાયેલા છે એને આર્થિક વળતરના પ્રશ્નો ખરા કેવા છે અને એ કઈ રીતે એનો ઉકેલ આવી શકે?
આમાં આર્થિક વળતરના પ્રશ્નો ઘણા બધા છે. માનો કે હું જ રાસ મંડળી લઈને જાઉં તો પાંચ દસ દિવસનો પ્રો કાર્યક્રમમાં જતા હોય તો સેજે એના મા બાપ દીકરાને પૂછવાના જ છે કે ભાઈ તું આ ધંધો ખોટી કરીને જાસ તો પછી આ ઘરનું શું?
જી જી. બરાબર.
જી જી.
અને ઘણા બધા ગુજરાતની અંદર આદિવાસીથી લઈને ઘણી એવી જ્ઞાતિઓ છે કે એ બિચારાઓની રોજી રોટી જ આ સંગીત ને ગીત છે.
બરાબર છે, બરાબર છે.
એટલે અમારી ખેતી તો અમારો એક અમારી અમારા તો અમારા કામની આ પ્રવૃત્તિની સાથે અમારી અમારી પાસે ખેતી છે, અમને બીજું કોઈ આર્થિક એટલો પ્રોબ્લેમ નથી.
જી
પણ જે લોકોનો રોજગારી જ આ છે એને ખરેખર સરકારે એને નિયમિત રીતે કાર્યક્રમો મળતા રહીએ અને એને એમાંથી સારી રીતે રોજગારી મળતી રહે એવું કરવું જોઈએ.
જી. બરાબર. જી. બહુ સાચી વાત.
ભારતમાં ગુજરાત જ એવું એક રાજ્ય છે કે છેલ્લા લગભગ દસેક વર્ષથી ગુજરાત સરકાર જ્યારે દરેક કલાકારોને પત્ર લખીને પોતાના ફેસ્ટિવલોમાં આમંત્રણ આપતી, આજે ગુજરાત સરકાર આ જ વસ્તુ હવે ટેન્ડર પ્રક્રિયા કરી નાખી છે.
વાહ. ઓકે.
જે ટેન્ડર ભરે, ઇવેન્ટનું ટેન્ડર ભરે એને મળે. હવે વ્યક્તિને પોતાનું બેંકનું ફોર્મ ભરતા નથી આવડતું, એ લોકો ટેન્ડરથી તો બહુ દૂર છે.
હા.
આજે હું આટલા વૈશ્વિક સ્તરે મારી સંસ્થાને લઈ જઈ શક્યો છું, છતાં મને કોઈ જાતની ટેન્ડર ભરવાનું મને પોતાને જ્ઞાન નથી.
જી
એટલે થાય છે એવું કે ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીના જે બધા માલિકો છે કે જેને ખરેખર પરંપરા શું છે, જેને ખરેખર લોકનૃત્ય શું છે એ ખબર નથી, એવા લોકો ટેન્ડર ભરે છે.
જી જી. હા. જી.
અને ટેન્ડર ભરી અને આ બધા કલાકારોનો એ મોટા ભાગના આવા ઇવેન્ટ મેનેજરો છે ને એ મિસયુઝ કરે છે. સરકાર એની અંદર એને પચાસ પચાસ લાખના ટેન્ડરો આપે છે, પણ આ લોકો તો પાંચસો ને આઠસો રૂપિયા કલાકારને આપી અને છૂટી જાય છે.
ઓ, વાત સાચી છે.
જ્યારે આજથી પંદર દસ બાર વર્ષ પહેલા એવું હતું કે પટેલ રાસ મંડળીને ખુદ સરકાર તરફથી આમંત્રણ આપતું આપતા કે આ કાર્યક્રમમાં તમે આવો, એનો લેટર મળતો. એવી રીતે બધી સંસ્થાઓને લેટર મળતા અને સરકારના ખૂબ સરસ કાર્યક્રમો થતા.
બરાબર.
પણ છેલ્લે દસ બાર વર્ષથી આ પરંપરા આખી ફરી ગઈ છે અને બધું જ આવા ઇવેન્ટ મેનેજમેન્ટ કંપનીઓના હાથમાં આવી ગયું છે.
જી જી. હમ.
ત્યારે એની અંદર પરંપરાગત લોકકલા જળવાઈ રહે એવું ક્યારેય બનવાનું નથી.
બહુ સાચી. જી જી જી. બહુ સરસ તમે મહેન્દ્રભાઈ વાત કરી અને તમારા જેવી મંડળીઓ, તમારા જેવા વ્યક્તિત્વ છે ત્યાં સુધી આપણી આ લોકકલા જળવાઈ રહેશે એવો આપણને વિશ્વાસ છે. તમને આવતીકાલે અકાદમી એવોર્ડ મળી મળી રહ્યો છે, તમને ખૂબ ખૂબ અભિનંદન.
જી,
અને તમારા કારણે આ બધા લોક વારસો જળવાય છે, આગળ તમે લઈ જાઓ છો. ખૂબ ખૂબ અભિનંદન. Thank you મહેન્દ્રભાઈ, તમે દિલ્હીથી અમારી સાથે જોડાયા બદલ thank you.
ખૂબ ખૂબ આભાર. આભાર સાહેબ, ખૂબ ખૂબ આભાર.
આભાર. આભાર.